આવી જાય તમારા બધાની દયાથી જીવતે જીવતો ઉઠો ને એકાએક બંધ હતી. પિલ્લો રાયરે ભટકાણો તો આંખ ઉઘડી ગઈ. ઉઘડા ભેરો જ પાદરમાં વયો ગયો. રણુજા જાય એની પેલા ભૂપતભાઈને હરી કરતા જાય.
પાછો લઉં ભૂપતભાઈ.
એ ભૂપત, આને હમુ જો.
એમ નો હાલે ભૂપતભાઈ.
ભૂપત, એક હવે હમુ જો.
એક ફેરે કર્યું દે.
આપણે હરી કરીને નીકળી ગયા રણુજા બાજુ, તો ભાઈબંધ ભટકી ગયા.
ઓ.
લક્ષ્મીપુર ને વાવડીની વચારે મંદિરે પહોંચી ગયા. માં મેલડીમાનું મંદિર હે ત્યાં. મેં કીધું રસ્તામાં ચાલુ રસ્તે ત્યાં દર્શન કરતા ગયા. દર્શન કરીને સીધા જ રણુજા ગામમાં આપણે પોગી ગયા સીધા રણુજામાં. રણુજામાં ગયા ભેરું જ આપણે ફજર ફારકાની તૈયારી માંડી દેખાવા, એટલે એ જોતા જ એવું લાગ્યું કે આપણે ઓણે પાદરવાન મેળામાં આવવાનું તો થાહે. અમે ગયા હતા ને એમાંય પાછી બીજ હતી એટલે ટ્રાફિક બહુ જાજો હતો, એટલે ગેટથી માંડીને છેક મંદિર સુધી દર્શન કરવાનો વારો આવે એમ હતો નહીં. તોય આપણે દર્શન કરવાની ટ્રાય કરી, જો દર્શન થઈ જાય આપણા નસીબમાં હોય તો આગળ જાય. ત્યાં કીર્તન હાલતા હતા તો અહીંયા લઈ લીધું. ડોહ્યું કીર્તનમાં હું બોલતી હતી કંઈ ખબર ન પડી, પણ ધજા ચડતી હતી એના દર્શન થઈ ગયા. ત્યાં બાપુના દર્શન થઈ ગયા. બાપુને જોઈને અમે ખચકાવી સીધી મેળી માથે. એટલે બાપુને જોઈને મેળી માથે નહોતા ગયા, પણ એ તો વરસાદ આવી ગયો હતો ને એટલે મેળી માથે ચડી ગયા. વરસાદ આવ્યો તોય હજી ટ્રાફિક એવડી ને એવડી હતી. પછી વરસાદ રહી ગયો ને તો આ બહારનો નજારો જોવો તો પછી વળી પાછી એવી ને એવી ટ્રાફિક માંડી થવા, એટલે નીચે પાછી હતી એવડી ને એવડી લાઈન થઈ ગઈ. જોઈ લ્યો, છેક મંદિરથી માંડીને છેક આ ગેટ સુધી એવી ને એવી પાછી લાઈન થઈ ગઈ. તો વિડીયોમાં મારા બે ભાઈબંધ દેખાણા. જો હમણાં ઊંચો હાથે કરશે, કીધું થઈ જો કરે તો હમણાં ઝૂમ કરું જો. હા, અરે ટોપી વાળો તો મારી ગાયરું દેતું તું વળી. પછી નવા મંદિરમાં આપણો દર્શન કરવાનો વારો આવી ગયો. વાં તો આપણો આવ્યો નહીં, એટલે અહીંયા દર્શન કરીને પછી સીધા નીકળી અમે બાયણે. અમે બાયણે જઈએ એની પહેલાં તો આ શરણાઈવાળા ઉપર ધ્યાન પડી હતા. અહીંયા બધી બાયું છે ને ધજાના થાંભલાને આટા ફરતી હતી. અને અહીંની પરંપરા છે કે અહીંયા મંદિરના દર્શન કરો ને દર્શન કરીને ધજાને આટા ફરો ને એટલે તમારા માનતા પૂરી થઈ જાય. જૂની જગ્યા છે ને જૂની જગ્યામાં જમવાનું પણ સુવિધા હતી અને એ વિના મૂલ્યે. ramapir ની જૂની જગ્યામાંથી નીકળીને અમે સીધા ગયા નવી જગ્યાએ. ટૂંકમાં નવું મંદિર છે ને બાજુમાં ત્યાં બનાવેલ, આ ત્યાં ગયા ખુશાલ શેઠની જગ્યાએ. ત્યાં આપણે Ramdev પીરનો દર્શન કરવામાં વારો આવી ગયો અને આ થાળ ધરેલ છે Ramdev પીરનો ને આ Ramdev પીરની મૂર્તિ નવી. દર્શન કરીને બહાર નીકળ્યા તો બહાર નીકળ્યા ભેરા આ ભાઈ બધાને પ્રસાદી દેતા હતા. એ ભાઈને પ્રસાદી લઈને અમે સીધા ગયા રામા મંડળ જોવા. એટલે અમે પ્રસાદી લઈને રામા મંડળમાં જોઈને ફરતી બાજુ જોયું પણ ક્યાંય કાંઈ નજરમાં નહોતું આવતું. પછી આ આપણે અદા હમું ધ્યાન પડી. અદા હમું મોડી મોડી ધ્યાન પડી. હું અદા દેખાય એમ નહોતા, જીનકા કેવા હતા. પછી મેં કીધું આને તેડવા કે રમાડવા કાંઈ નક્કી ન થયું. પછી અમે જોઈને સીધા ભાગ્યા. બીજું રામા મંડળ હાલતું હતું, ત્યાં એક ભાઈ ડિસ્કા કરતા હતા, ત્યાં ડિસ્કા કરાવ્યા અમે એને.
આ તો સારું 10 રૂપિયા હતા, 100 રૂપિયા હોય તો આખો દી ડિસ્કો કરાવત.
નંબર 1 का કમીના.
ભાદરવાન મેળાની તૈયારી થતી હતી, એક ચકેડી ફીટે કરી દીધી, ડોકા ભાંગી જાય ઈ. પછી એ જોઈને મેં કીધું હાલો હવે ભાગીએ અને મળીએ આપણે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.